નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવાર. આજના આપણે જીરુના ભાવ આપણે આ વિડીયોની અંદર કહેવાના છે, તેમજ જીરુના નીચો ભાવ અને ઊંચો ભાવ શું રહ્યો તે વિશે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છે. તેમજ જાણીશું કે જીરુના એવરેજ ભાવ શું રહ્યા છે અને જીરુના ભાવમાં વધારો થશે કે ઘટાડો આગામી દિવસોમાં શું રહેવાનું છે તેના વિશે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તેમજ ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમજ વિડીયોને લાઇક કરી દેજો. હવે મિત્રો વાત કરીએ જીરું બજારની અપડેટ વિશે, તો હાલ જીરુના એવરેજ ભાવ સરેરાશ વાત કરીએ તો પચીસોથી લઈને ત્રણ હજાર, તેમજ મહત્તમ ઊંચા ભાવની વાત કરીએ તો પાંત્રીસોથી લઈને આડત્રીસો તેમજ ત્રણ હજાર નવસો સુધી ઊંચામાં ઊંચો ભાવ હાલ જણાઈ રહ્યો છે. તેમજ અમુક માર્કેટ સેન્ટરો પર એકતાલીસો સુધીનો ભાવ, જેમ કે ચાર હજાર એકસો સુધીનો ભાવ જણાઈ રહ્યો છે. તેમજ જીરુના એવરેજ ભાવ આપણને કહી દીધા છે. હવે આપણે અમુક માર્કેટ સેન્ટરોના ભાવ જીરુના જોઈ લઈએ. બોટાદ બે હજાર પાંચસોથી લઈ ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો એંશી, અમરેલી બે હજાર આઠસો પચીસથી લઈ ત્રણ હજાર પાંચસો, બાબરા બે હજાર નવસો ચાલીસથી લઈ ત્રણ હજાર પાંચસો, દસાડા પાટડી ત્રણ હજાર ચારસો પચાસથી લઈ ત્રણ હજાર છસો ને સાત રૂપિયા, માંડલ ત્રણ હજાર ચારસો એકાવનથી લઈ બે હજાર પાંચસો ને નેવું રૂપિયા, ભચાઉ ત્રણ હજાર ચારસોથી લઈ ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો ને છોતેર રૂપિયા સુધી. ઊંઝા માર્કેટ યાર્ડના ભાવની વાત કરીએ તો જે નીચો ભાવ છે તે ત્રણ હજાર ત્રણસો રૂપિયા, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને ત્રીસ સુધી. હારીજ નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો સુધી જ, તેમજ ઊંચો ભાવ ત્રણ હજાર છસો ને બાવન રૂપિયા. થરા નીચો ભાવ ત્રણ હજાર બસો ને પચાસ તેમજ ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો ને એક રૂપિયા. સમી નીચો ભાવ ત્રણ હજાર બસો રૂપિયા તેમજ ઊંચામાં ઊંચો ભાવ ત્રણ હજાર છસો રૂપિયા. તો મિત્રો આ હતા જીરુના જે માર્કેટ સેન્ટરો પર હરાજી કરવામાં આવે છે તેના ભાવ. હવે મિત્રો વાત કરીએ જીરુના ભાવમાં કેટલા સુધીનો વધારો થયો છે, તો જીરુના ભાવના એવરેજ ભાવ વધારો વાત કરીએ તો એકસો ને પંચોતેર રૂપિયા સુધીનો વાયદા બજાર મુજબ વધારો થયેલો જણાયો છે. તેમજ મિત્રો ઘટાડાની સંભાવના ખૂબ જ જીરું બજારમાં હાલ આગામી દિવસોમાં રહેલી છે. તેમજ જીરુના વાયદા બજાર મુજબ હાલ આગામી દિવસોમાં વધારો થઈ શકે તેની શક્યતાઓ હાલ જીરું બજારમાં રહેલી છે. તેમજ મિત્રો આ હતી જીરું બજાર વિશેની અપડેટ. તેમજ મિત્રો ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલ પર દરરોજ ખેડૂતલક્ષી વિવિધ માહિતી તેમજ દરરોજ માર્કેટિંગ યાર્ડના સો ટકા બજાર ભાવ આપને આ ચેનલ પર આપતા રહીશું. મળીએ ફરીવાર નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.